Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે. આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
અતુલ્ય વારસો આઈડેન્ટીટી એવોર્ડ બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવ્યો હતો. અતુલ્ય વારસો આઈડેન્ટિટી ગાંધીનગર ખાતે બનાસકાંઠાના કુવાડા ગામના જયંતિભાઈ શિવરામભાઈ સુથારને એવોર્ડ એનાયત કરેલ. ચાંદી તેમજ તાંબા પર હથોડી, ટાંકણા, આંગળીના ટેરવે એમ્બોજ કરી લુપ્ત થતી સદીઓ પુરાની ધાતુ ક્રાફ્ટ મંદિર તથા મહેલ હવેલીમાં સજાવટમાં એન્ટિક પીછવઈ, પટચિત્ર, ચંદરવો, તોરણ, હસ્તકલાને જીવંત રાખનાર કોઠાસૂજ કલાનો કસબી વિશ્વકર્મા વસંતને એવોર્ડ એનાયત કરાયો. જે અંતર્ગત ઇતિહાસ અને પુરાતત્વ, કલા અને સંસ્કૃતિ, પર્યાવરણ અને જળ સંરક્ષણ પ્રદર્શિત કરી શકાય તેવી કલાઓ, ચિત્ર, સંગીત, રંગોળી, હસ્તકલા વગેરે, જેમ કે લેખન અને પ્રકાશન, હેરિટેજ પ્રવાસના આ પાંચ ક્ષેત્રમાં સારી કામગીરી ફરજ નિભાવી રહેલ અને ઓછા પ્રચલિત હોય તેવા વ્યક્તિ, સંસ્થા, સમુદાયને સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર જીડી ગજ્જર, બનાસકાંઠા.